ભારતના તહેવારોમાં મકર સંક્રાંતિનું વિશેષ સ્થાન છે. દર વર્ષે 14 જાન્યુઆરીએ આ પાવન તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે કે ઉત્તરાયણની શરૂઆત થાય છે. આ દિવસથી દિવસ લાંબા અને રાત ટૂંકી થવા લાગે છે, જે પ્રકાશ, આશા અને ઉર્જાનું પ્રતીક છે. મકર સંક્રાંતિ કૃષિ સાથે પણ ગાઢ રીતે જોડાયેલ તહેવાર છે. ખેડૂતોએ પોતાની મહેનતનું ફળ મેળવવાનું આ સમય હોય છે. પાકની કાપણી બાદ લોકો આનંદ અને કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. તેથી આ તહેવાર કૃતજ્ઞતા અને સમૃદ્ધિનો સંદેશ આપે છે. ગુજરાતમાં મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણ. આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ જાય છે. બાળકો, યુવાનો, વૃદ્ધો સૌ સાથે મળીને પતંગ ઉડાડીને આનંદ માણે છે. લપેટ લપેટ, કાંઈ પોચ છે, કાંઈ પોચ છે જેવી ગુંજ દેશભરમાં ઉત્સાહ ફેલાવે છે. આ દિવસે તલ અને ગોળના લાડુ ખાવાની પરંપરા છે. તલ અને ગોળ આપણને શીખવે છે કે તલ જેટલું કડવું હોય તો પણ ગોળ જેટલું મીઠું બોલવું, એટલે કે કઠોરતા છોડીને મીઠાશ અને પ્રેમથી જીવવું. મકર સંક્રાંતિ માત્ર તહેવાર નથી, પરંતુ તે આપણને નવી શરૂઆત અને સકારાત્મકતા અને એકતાનો સંદેશ આપે છે. તે કહે છે કે જેમ અંધકાર પછી પ્રકાશ આવે છે, તેમ જીવનમાં મુશ્કેલીઓ પછી ખુશી પણ જરૂર આવે છે. ચાલો, આ મકર સંક્રાંતિએ આપણે સૌ નવી આશાઓ સાથે આગળ વધીએ, એકબીજાને પ્રેમ સૌહાર્દથી મળીએ અને આપણા જીવનને આનંદથી ભરપૂર બનાવીએ. શુભ મકર સંક્રાંતિ. ત્યારબાદ છે, પતંગ શબ્દ ક્યાંથી આવ્યો? તો ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ થાય છે તથા અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય છે. આ સમયે ઉત્તર દિશામાં પવન હોય છે. આ દિવસે પતંગ ચગાવીને દિશા નક્કી કરાય છે. આ ઉપરાંત આ દિવસે સૂર્ય સમક્ષ રહેવું વધુ સારું હોવાથી લોકો આખો દિવસ પતંગ ચગાવે છે અને સૂર્યના કિરણોથી પોઝિટિવિટીનો અનુભવ કરે છે. અસ્તુ.